કાકા, તમને હારું તો થઈ જાય ને?
વાહ, ગોદડું ઉઠાડ.
તમે મરી જાઓ તો મારું કોણ હગું કરાવજે?
એટલે તને હગાની પડી હે તારે, મને આમ જીવ જાય એમ થઈ રહ્યું, શું કરું કે મને પાણી ભાજી.
પાણી પાણી પીવો.
અલા છોકરા ચો જો
હા, આયો.
લાગે પાણી લાગે.
લ્યો, માથું દબાવું.
લે, હું શું કહું,
હો.
દવાખાને લઈ જા મને.
પણ કાકા, આપણા જોડે પૈસા જ નહીં, હું શું દવાખાને તમને લઈ દઉં?
અલ્યા સરકાર એમ તો લઈ જા.
પણ સરકારી મોયથી તમે હેડી ગયા છો.
ના, હું ઊભો નહીં થઈ તો હેડવાની તો ચા વાત કરી હે, કોઈ ભાવતું નહીં. ત્રણ ત્રણ દાડા થઈ ગયા મને કાધે.
ગોમ હું જઉં ચોક પૈસા કોક હાલે તો લેતા આવું.
ના, ક્ષેત્રમ જા,
ક્ષેત્રમ કોણ છે વળી આપણો?
ક્ષેત્રમ કોક હોય પૈસા લેતા આવજે.
હાર, જઉં તાણ.
તમારા કાકો મોદા થઈ ગયા કેજી હો,
હા
આમ જલ્દી આવજે, નક હું જતો રહે તો તારું રણી ધણી ગુણ થા હો.
હા. એ હા.
ઓય છોકરા, તો જોઈ દોડતો દોડતો
ઓ બાબા, હું કાકા, માર કાકો મોદા થઈ ગયા ને તે પૈસા લેવા દઉં.
એવું આ શું થયું મણીલાલ ને? અલ્યા તારી, મણીલાલ ને શું થયું છે બિચારા? લા મને ભેડો થતો આજે, ભેડો થવા જવું જ પડે, કારણ કે ડોહો કોમ નો હ, કોઈ આ ના થાય તો. લે મણીલાલ, લે આ ઊંઝ્યા ને. હે ડોહા મણીલાલ, શું થયું છે?
બરાબર ઠંડી હોય, આવો
ઠંડી વાય? હા, અરે અરે તે આમ હું શું કહું તમને,
બેહો બેહો.
એટલે મારું તો આમ મારા રૂવાટો ઉપર થઈ ગઈ યાર. તમે આટલા હુઈ રહ્યા આ છે ખરાબ બપોરે તમે ઓઢીને ઊંઝા હોય યાર, તમને આમ બહુ ઠંડી આવતી લાગે હ.
બરાબર તાવ આવ્યો હ.
તે મણીલાલ આમ ઊંઝી યાર, કોઈ તાવ કોઈ મટી નહીં જાય?
વાત સાચી છે, પણ કોઈ ખાવાનું ભાવતું નહીં કે કોઈ હુજતું નહીં ને હાથ ને પગ તૂટ તૂટ કરે છે.
ના હોય તો પછી દવાખાન જો કે યાર, દવા કરાવરાવો પેલા.
ઓ
આમ ઊંઝી રહ્યા તો કઈ મટશે નહીં યાર.
ઓ છોકરો જેવો પૈસા લેવા આવે એટલે
એટલે હાલ અભી હું જાતો તો પેલા વાહમાં તે છોકરું તમારું હોમો મળ્યો મને, દોડતો ને દોડતો જાતો, મૂકી ચો જોઈ છે તું? એટલે કે મારા કાકો મોદા થઈ ગયા કે પૈસા લેવા જવું, કોઈ કહેવાય ના ઉભો રહ્યો, એટલું ખાલી કીધું.
પૈસા લેવા ગયો,
તે મૂકું લા તો પેલા મણીલાલ ના ભેડો થતો આવું, શું થયું એમ? આમાં તો લેવા કે ના લેવા યાર?
લેવા પડે.
આ તો આજ તમાર છે, કાલે અમન હોય યાર.
તાવ તો બરાબર નો આવ્યો મણીલાલ તમને? હા હા, આખું શરીર ફફડી ઉઠ્યું હોય યાર.
કોઈ હોતું જ નહીં.
આ મુંજી રે તો કોઈ મેન નહીં આવે, પણ તમારે હું એ વાત તમે વાપરો એટલી હું કહું એ.
હા,
એટલે ચાણ આવશે છોકરો?
એ તો આવશે, તમે બેહો બેહો.
બે હઈ યાર.
હા
હવે તાર હું શું કહું છું તમને, તો મારે થોડું પંચાયતમાં કોમ છે ઓફિસે,
હા બાબુ, અરે બેહો નહીં.
તો તમે એમ કરો છોકરો આવે ને દવાખાને જઈ આવજો, દવા કરી આવો પેલા, અને હું આવું પછી હોદના સમાચાર લેવા તમારા.
હારું, ચા પાણી નહીં કરવા?
એટલે મારે યાર થોડુંક કોમ છે, પેલી જમીનનું કોમ કરવાનું, પેલા વાહમો સહીઓ કરવાની એટલે હો.
હા હારું, એ હા,
અને કોઈ ચિંતા ના કરતા, બા ટાઈમે ખાઈ લેજો, જે ભાવે કટકો રોટલો.
બરોબર, ઉતરતું જ નહીં નું કહું.
અરે નહીં જમ ઉતર, તું ખાહો તો તને જીવશો ને જાહો પાછા. તાણે ખાવું તો પડે કે યાર, કાધા વગર થોડા હાજર થાવો તમે યાર.
હારું હડો.
આમ થોડોક આમ કાઠા થઈ જો. શું કીધું?
હા, એ હારું,
અને છોકરો આવે દવાખાને જઈ આવજો, દવા લઈ આવજો પેલા.
એ હારું.
હું આવું ઓટો મારું છું હો, વહેલા કોણ પટી જાય તો આવું.
એ
અલ્યા તારી આ ખરા બપોરે ગોદડા ઉઠીને કોણ ઊંઘ્યો? હા જતા દે ને કોણ હ? અલ્યા આ વાન તો કોટા ને બોટા ચેવું વેટાય હ. અલ્યા તારી આ તો કોક મોટું મોણા લાગે, છોકરો નહીં લાગતો આમ. મણીલાલ, એ મણીલાલ, શું થયું?
તાવ આવ્યો કાળુજી, ટાઢ વાય, ટાઢ વાય, ઉઠાડો ઉઠાડો.
આમ કોત ખરા ગોદડું ઉઘાડું કરો, આમ ઉઘાડું કરો, ઓઢાડું પણ તાવ આવ્યો?
ઓ તાવ આવ્યો મને, ટાઢ ચડે હ.
તાવ તો તમને હું હાલત મટાડી દઉં.
તમે તો કોઈ ડોક્ટર બીજા નહીં તો હાલ મટાડ દે હો.
લ્યા પેલા આપણા સરકારી દવાખાના હું કમ્પાઉન્ડર તરીકે હતો,
હા,
કમ્પાઉન્ડર તરીકે હતો.
મેં તો કદી જોયા જ નહીં તમને.
એટલે હું નહીં જોયા, ગમે તેમ પૂછી લેવાનું.
એવું એમ
અને તમારે ના મનાતું હોય ને તો મારા ઘેર સટ્ટીઓ પડી, આ થપ્પો ભરીને
આઈ કેવું આવી શકે?
સટલીઓ નહીં, સટ્ટીઓ, બધી ડિગ્રીઓ, ડોક્ટરની ડિગ્રીઓ.
ડગરીએ
એટલે આ ડગરીઓ નહીં, પેલી ડોક્ટરની બધી ડોક્ટર નોકરી લાગે ને એ બધી ડિગ્રીઓ.
અલ્યા ડોખડા તો તમાકુ ખેતરમાં હોય હોય ના હોય એવું લે લેણે આયા હો.
અલ્યા આ ડોહો તમારે કોઈ ખેતરમાં નહીં કહેતો. ડોક
તમે ઢોકળા ઢોકળા કરો યાર, મને અત્યારે તો હેરાન કરવા આવ્યો ઊંઘવા તો ટાઈટનો.
અલ્યા ડોહાન શું કરવું? અલ્યા પણ એમ કહું હું તમને તાવ મટાડી દઉં. હું ડોક્ટર ડોક્ટર અડધો ડોક્ટર કેવું, કમ્પાઉન્ડર એટલે અડધો ડોક્ટર કહેવાય.
એવું એમ
હોવે
તમે મટાડો તો તમારા જેવા ભગવાન નહીં કાળુજી.
મટાડી દઉં એમાં હું.
તમે ઓવા તમે પેલી વાત કરો પેલા કાગળિયાની,
હું એ કાગળિયા તાણી એમ સમજો કે
એમ કહો કે તમે ઢોકળા ઢોકળા કરો છો ખબર પડે કો.
ડોખડા નહીં, ડિગ્રી કહું છું. હા હું કહું તો તમારે તાવ મટાડો જ છે ને,
હા, તાવ તો મટાડવો પડશે કાળુજી,
તો હું મારા ઘેરથી દવા લઈને આવું.
જલ્દી આવજો નકર હું હવે જતો રહે.
મારું બેટું અઢી વર્ષ પહેલા મણીલાલ મારો પેલો ભાગ ખૂટ્યા હતા, મોકો મળ્યો ચોકો મારી દઉં, લેવાડો દવા લાવીને મારી દઈએ.
કાળુજી હું શું કહું, ઓભળો કે
ઓ એ હું દવા લઈને આવો.
એ બાટલો મારા શ્વાસમાં તકલીફ પડે હ.
હા હા એરો લેતા આવ્યો શ્વાસનો.
એ હોવા હા, મારો બેટો આ કાળુજી જેટલો મહાન માણસ કહેવાય. અઢી વર્ષ પહેલા મેં એનો ભાગ ખૂટ્યો હતો, નહીં છોકરાના દોણા ખાવા આલ્યા, એમની રસ્તે રઝળતા કરી નાખ્યો. તોય આ માણસ આજ મારા જોડે આવીને ઊભો રહ્યો અને કીધું કે મણીલાલ હું દવા કરું તમારી, તમે શું લે ચિંતા કરો. બહુ મહાન કહેવાય માણસ હો, બહુ સારો કહેવાય એમ કે. હાય ઠંડી સડી છે.
બધા ક્ષેત્રમાં ફરી ના આવ્યો પણ કોઈ ભેગું ના થયું. હવે મારો કાકો જતા રહે, મારું હગાનું શું થાય? એ કાકા જીવો શોખ મારી ગયા.
તું ચમ અત્યારથી મારવા બેઠો છે? હા,
લાવ પગ દવા લાવજો.
હું શું કહું, તું રૂપિયા લેવા જતો કે સાપવા જતો?
હા પણ કાકા એકે ખેતર બાકી નહીં મેલું, કોઈ ભેડું જ નહીં થયું.
હા, સારું હેડ, કોઈ વાંધો નહીં.
હા
તો કાળુજી આવી દવા લઈ દવા લેવા જાય.
હમું કઈ નાખી ને રહ્યા.
ઓય કહેતા કે હું પેલા સરકારી દવાખાનામાં કમ્પાઉન્ડર હતો.
હા
હા,
ક્યાં નહીં આવશે તે રહ્યા?
મને હા સડો તે ઇવન કોઈક બાટલો મંગાયો, મને કે બાટલો મંગાયો લઈને આવું એટલી વાર.
હા
ઓવે હે બટે, તો તને ક્ષેત્રમાં કોઈ ધચ્યું જ નહીં?
હા કોઈ નહીં થાચ્યું,
હા, આ તારી માએ જઈએ જઈએ હજુ સુધી વળતી નહીં થઈ, એને કોઈને સમાચાર આલ્યા કે નહીં?
કોઈ નહીં નહીં આલે.
તો હા જાય ફોન કર કોક ના છે
હાર હું કરું.
તો ઘેર આવે.
એ એ